મોટા સમાચાર, નીતિન પટેલે મહેસાણા લોકસભા બેઠક પર પોતાની દાવેદારી પાછી ખેંચી. મહેસાણા લોકસભા સીટના ભાજપના ઉમેદવાર તરીકે કેટલાક કારણોસર મેં ઉમેદવારી નોંધાવી હતી. ગઈકાલે રાજ્યની પંદર લોકસભા સીટના ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને મહેસાણા લોકસભાના ઉમેદવારોની પસંદગીનો પ્રક્રિયા હજુ ચાલુ છે. તે પહેલા ભાજપના ઉમેદવાર તરીકેની મારી દાવેદારી હું પરત ખેંચું છું અને માનનીય નરેન્દ્રભાઈ મોદીજી સતત ત્રીજી વખત વડાપ્રધાન બની સમગ્ર દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધુ વધારે અને ભારત માતા પરમ વૈભવ પ્રાપ્ત કરે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને ભાજપે ગઈકાલે એકસો ને પંચાણું ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી હતી, જેમાં ગુજરાતની પંદર બેઠકો પર ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યો છે. હજી અગિયાર બેઠકો પર ઉમેદવારો જાહેર કરવાના બાકી છે. આ અગિયાર બેઠકોમાં મહેસાણા બેઠક પણ છે. મહેસાણા બેઠક પર ભાજપના વર્તમાન સાંસદ શારદાબેન પટેલ છે. શારદાબેનની ઉંમર પંચોતેર વર્ષ છે, જેથી તેમને રિપીટ કરવાની સંભાવના નથી. પણ આ બેઠક પર રાજ્યના પૂર્વ નાયબ મુખ્ય પ્રધાન નીતિન પટેલનું નામ ખૂબ ચર્ચામાં હતું. તેમણે મહેસાણા લોકસભા બેઠક પર પોતાની દાવેદારી નોંધાવી હતી. જોકે હવે મળતા સમાચાર મુજબ નીતિન પટેલે મહેસાણા લોકસભા બેઠક પર પોતાની દાવેદારી પાછી ખેંચી છે. આ અંગેની જાહેરાત તેમણે પોતે કરી છે. તેમાં તેમણે જણાવ્યું હતું કે મહેસાણા લોકસભા સીટ પર ભાજપના ઉમેદવાર તરીકે કેટલાક કારણોસર મેં ઉમેદવારી નોંધાવી હતી. ગઈકાલે રાજ્યની પંદર લોકસભા સીટના ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને મહેસાણા લોકસભા ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હજુ ચાલુ છે. તે પહેલા ભાજપના ઉમેદવાર તરીકેની મારી દાવેદારી હું પરત ખેંચું છું અને માનનીય નરેન્દ્રભાઈ મોદીજી સતત ત્રીજી વખત વડાપ્રધાન બની સમગ્ર દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધુ વધારે અને ભારત માતા પરમ વૈભવ પ્રાપ્ત કરે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. સર્વે કાર્યકરો, સર્વે શુભેચ્છકો અને સર્વે સાથીદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. નીતિન પટેલની આ જાહેરાતથી સૌ કોઈ ચોંકી ગયા છે. હવે મહેસાણા લોકસભા બેઠક પર ભાજપ મહામંત્રી રજની પટેલ અને કેસી પટેલ અને તૃષા પટેલના નામ ચર્ચામાં. Bureau report, T V eighteen news.